આ સોટું વાળી આટો મારવા ગયો. ધ્યાન બેન રાખતો હોય તો વાંધો નહીં.
મુખી, આપણે સિંગ રાવી થઈ ગઈ.
અરે તું વાડીએ શું કામ જાતો?
ધ્યાન રાખો.
હે?
ધ્યાન રાખો.
ને આ તને રાખવાનું કોણે કીધું?
એક છોડવા કરતા તો સિંગ ઓછી નહીં થઈ જાય.
એલા ખર્ચા કરતા હોય એને ખબર હોય. હવે એ મેકતો ના ન્યા તો તું ખાતો તો વાડીએ.
ઓ બાપા.
એ હું પછી શેકીને ખાય, મેક દે એક બાજુ.
વાડી.
નકરા ખાધા કરે. મારે શેકીને ખાવા થાય. વરસાદ બરસાદ ઝીણો બીણો પડ્યો હોય ને તો. લે લે હે ન્યા જેમન ન્યા વાડીએ નથી.
છે ને.
એ બે એમ સાનો મનો અને વાડીએ ધ્યાન રાખજે. જાવ દે.
આયા બેઠો બેઠો કેમ વાડી ધ્યાન રાખો?
હે જા વાડીએ એમ કહું.
તમે કીધું બે.
અને કોઈ વાળા નો ક્યાંય જાય, ધ્યાન રાખજે.
કોઈ નો કેમ.
હા, નકરો ખિસકો લઈને ભેડા ખાધા કરે, cut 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 cut.
કીધા ગોળા ખાવા
તો ખાવાના આપણે.
મુખી થઈ ગયા. હા, એને તો વાવાઝોડા મળતી નથી.
હા.
મને બહુ ખાવાનું મન થયું છે.
એવું છે.
હું થોડો લેવા જાઉં.
પછી નહીં આવે.
હવે ઉસીના ઓળા કોઈ આપે? આપણે કઈ વાવ્યા છે વાડીમાં? સિંગ કે વાવી છે તો ઉસીના લેવા જાય કે ડુંગળી ખાતે કોઈ ન આપે?
ડુંગળી તો આવી છે. સાવ નહીં નહીં આવવાની.
તમે જાઓ, તમે નાના એવા રાખ ને, તમે દેખાવ નહીં.
હું તો કોઈ નહીં.
હા, લઈને લઈ આવો. આમ તો બસ લાખ લાખ બે દેખાવાના છે. હા.
આ બધું વાત કરી ગઈ નહીં.
હા, જાઓ સમજી લેતા આવો, જાઓ. આ ખુશી રીતે ગયા તો છે, લઈને આવે તારું. આ મારા ઘડીએ માર ખવડાવે છે, આજ પેલે નો ખવડાવે તારું. આજ પેલે આપણે માર ખાવાનું થતો નથી, આપણે ગમે ત્યાં સટકી જવાનું છે. ઓળા ખાય.
ધ્યાન રાખી આપશે. ઓય બાપા. હા, પણ નથી નથી. કોઈ આવે કરો.
Nonsense.
એ કાતર હું મારશો? કાતર આમથી આવ્યો આ ઠુસકી દાદા. પણ આમ તો અમારી વાડી છે, એની વાડી આમ નથી, એની વાડી આમ છે. અમારામાંથી સિંગ લાવેલા છે, એને પાછી સિંગ ના વાવેલી લગભગ. મુખીને કેવા જવું જો હવે એને. ઝરી ભરેલા, ને ઝરી ભરેલા, ને ઝરી ભરેલા, ઝરી ભરેલા સાફા રે ને રોસા રે પણ તું સિંગ થઈ ગઈ. આ એ પાછો એક ગીત ગાઈ. ફિરને ઝરી ભરેલા, ફિરને ઝરી ભરેલા, ફિરને ઝરી ભરેલા, ફિરને ઝરી ભરેલા સાફા રે.
ભરેલા વીરને ઝરી ભરેલા સાફા.
દાદા ગયા તો છે, આવે તો સારું, ઓળા ખાવા છે હબદે.
અરે ખા
એલા પણ દાદા, પણ આમ તો જોવો તમે, ઓહો, આ તો મહિનો મેં ખૂટે હું દાદા.
કેમ પણ?
હા, લઈ આવ્યા હો. કોઈ પાળી નતું ગયું ને?
ના ના,
તો વાંધો નહીં, કોઈ હતું નહીં ને?
હું છે ને ઘંટે ઘંટે જોન લઈ જઈએ.
હા
કોઈ ભાડી તો નતું ગયું, પણ કેળામાં સોટો હામો મળ્યો તો.
હા,
હા, પણ જે થાય ખરું.
એ થાય એ ખરું, આપણે તો ઓળા ખાવાના છે ને.
હા, તો ખાવાના છે.
તો પૈસે પૈસે જોયું જાય. ઓહો, મૂકીને દાદા કેમ સિંગ ગાજી નહીં ને?
આ સિંગ હતી ને એમાં કેટલી ફેરું પડ્યો, દેખાતી નહોતી એવી સિંગ.
આમાં 5 કિલો સિંગ છે જો.
મુખીની સિંગ એવી જો મુખી મુખી હા, કઠણ કેવી.
હા, આમાં જો 10-10 કિલો સિંગ ચોટી તૂટી એમ હોય ને, વજન છે વધારે.
હા, અને પછી મુખીનું ખેતર એવું છે ને, એવડું એવડું છે બહુ.
એમ
હા, આપણે સિંગ વાવી તો કેવું સારું
હું તમને કેતો જ તો, તમે ના પાડી. આ પુંજરાને ધ્યાન કોણ રાખે?
એ ભૂંડે સિંગ ખાઈ જા.
હું ખાઈ જાય ઓળા નહીં રહી જાય છે.
પૈસા લઈ જાય એવું છે.
કેમ
અને સિંગ કેવી છે લઈ નો?
4 લાખ આવશે એ હાચું તમારું.
હા
હવે આપણે એને બાફી છે ને, હાલો બાફી નાખી.
હા,
મૂકી નહીં આવે પેલા, નકર એ આપણને બાફી નાખી.
હા,
ઉતાવળ રાખો, હાલો આપણે તોડો હમણાં. હાલો તોડી પડે જ ને કે આમને બાપા તોડો તોડો તોડો.
નથી મુખી નો એટલે ધ્યાન રાખજો પાછું.
હા, એ ઓલો સોટું છે ને પાછો બહુ આપડાયો છે.
હા, કહી દે કે ઠુસકા દા સિંગ લઈને નીકળ્યા છે
તમને કઈ કીધું તો?
નહીં.
કઈ નથી કીધું?
આમ કાતર મારતો હતો.
કાતર મારતો છો બે નાખાય નહીં વાડીમાં.
હા કરે મેં કીધું કાતર હું મારશો?
હા,
એ પછી હું ઉઈ આવ્યો.
સવાર હું માર્યો તો ભૂલી ગયો કે એમ નહીં કીધું. એ હાલો હાલો.
આ ઠુસકી એને કપા વાવ્યો ને એ બહુ કામ થઈ ગયું એને. આ મેં સિંગ વાવી કે દુનો અહીંયા હું નવરો નથી થયો, ઠુસકી ની નકરા કેડે બેઠા જ હોય. કપા એને બહુ સારો હોય છે. સિંગ તો મારે સારી છે, પણ એટલું બધું ઉત્પાદન આવે તો સારું. ઠુસકીને ની રૂપિયા રવણ કપામાં રળી નાખવાના છે. હું પણ તું દોડીને પાછો આવ્યો તરત, એ તો સિંગનો શોટ બા નકરું ખાવું છે તારે.
ઓલા ઠુસ દાદા છે ને આપણા ઓલામાં સિંગ ક્યાં ગયા બધી.
હા, આપણા ઓલામાંથી તે જોયું
હા, કેડે નીકળ્યા હતા એટલો બધો પાથરો લઈને.
તો હા શું ને એની વાડી થોડી એવી આપણે બાજુ
આમથી જાય પાછા.
તે આપણે છેલ્લા નાકેથી નીકળ્યા હતા કે તો એ આપણા ખેતરની જો હાલ હાલ જવું છે.
હા,
જેવો છે હો આ જેના તેના ખેતરમાંથી ઈ નકરો શીંગું લઈ લે, એને કઈ ખબર પડે કે પડતી જ નહીં. જો વાહ વાહ ગયો તો પાછો તો
ખબરમાં માર નહીં. હું તો એને હમું આમ જોઈ રહ્યો ને કાતર હું મારશો એમ કરીને વહી ગયા.
ઘરે બે ઈટી જવાના હતા.
મારથી મોટા હે ને
મોટા હોય તો શું છે, સિંગ ચોરવા થોડી દેવાની હોય, પાડી દેવાય. હાલ હાલ હાલ, પાડી દેવો છે આજ.
એ કેડા મામા મળ્યા હતા.
પેલા કેળો એનો છે ને હવે શીંગું બીજા ચોરવા હતો નહીં.
એવું
અરે ઠૂસકું તારું ઠૂસકું કરી દેવું છે તો ગોખાઈ નાખવા હોય ને બહુ કેવા બેઠા બેઠા.
સીધા આ તો પણ મહિનો તૂટવાની જ નથી, કેટલી રહી છે.
છે.
હા, ઓલા આવે છે. આ બાબો પાછો મારતો ઓલો શું જેવું કાંઈક પ્લાન કરવો જોઈએ, નકર તો થોડું શું ઘડીક ખમો ને, હું જોઉં છું કોઈ આવતું નથી ને.
લે લે તોડવા માંડ ને. તો શું છે?
હા, તો સીધા બાકસ છે નહીં તો આપણા બાપથી છે તો કેમ હળગાવશું? બાકસ તો જોઈએ ને.
હા, તો બાકસ લે હમણાં.
હું લેતો આવું.
ઓલો બાકસ લેવા ગયો નહીં આવ્યો. ઓલા આવશે ને તો મારા વગર પોળા કરી નાખ. ઓલી પેટ નાખવા દે.
હું ઠૂસકું બાબા કરજો,
હા, કઈ નહીં ને તોડું.
ઓળા કરો એમ ને
હા,
બનાવ્યા કે બનાવવાના બાકી?
બનાવવાના છે હજી.
તમારો માણા કઈ ગયો?
મારું માણા કે બાકસ લેવા કેમ?
એટલે ભાઈ બહુ ગરમ થતું હતું, પૂછાય નહીં તને તો કઈ. ક્યાંથી લાવ્યો ઓળા?
કેમ?
એટલે લાવ્યો ક્યાંથી એમ? એ તો વાવી નથી મેં સિંગ.
તમારે એકલાનું ખેતર થોડું છે, બધાનું ખેતર છે.
ખેતર બધાને છે, પણ છેલ્લું ખેતર તો અમારું છે, તો ત્યાંથી તો સામો મેળો છોટું ને.
ભાઈઓ છો ઈ મારે હામાં મેળા થઈ ચીંગ લઈ એ શું છે? તમે પાછું એમ કીધું છે ખબર, કાતર હું મારશે મારે હામું? કાતર માર તો કે બધાય કે હવે તમે નાખી નથી લાવો ને. ના, એ લેવા શું કર્યું છે?
આ સિંગ તો ખેતરમાં ક્યાંથી લાવ્યો?
હા, અયો ઓ બાપા,
હા, તને કીધું તું કોને કહેવાનું છે? અને આ મફત થાય છે? હે
હું હજી ગાહડિયું ખાઈ છે. હજી ગાહડિયું બંધ.
હે એટલે તું હજી ધમકી દે અમને?
હા લે,
હા, અડે ક્યાં હોવાની ક્યાં છો?
હવે શું કરું?
લા છોટું.
લે, આ દાદા નથી.
ક્યાં વહી ગયા છે? ખાલી કરી નાખ્યું. જો તો બાકસ લેવા ગયો ત્યાં.
લે લે.
લે આ આવ્યા દાદા. હે દાદા, સિંગ ક્યાં ગઈ?
લે.
આ તોડવા વહી ગયા નકરા. આમાં હતી, આનાથી ક્યાં ગઈ?
આમ ખાઈ ગયા.
આ એક મહિનો આ એટલી હતી.
મેં કે થોડી ખાધી.
તો કોણ ઓલા બે?
ઓલા બે હતા હતા. મુખી નહીં.
એ એના તો ખાવા
હા, સિંગે ખાઈ ગયા ને મારે ખાઈ ગયા.
માર્યા. એટલે આ પણ દાદા તમે પહોંચી ગયા, તમે એકલા પહોંચી ગયા
હું જેવો તેવો થોડો છું. હા, બે ધોકાઈ નાખ્યા.
હોય નહીં.
હા, કેમ લે?
તો દાદા આજકાલ હવે અહીં તો કોઈ હમું નહીં જોવે ને.
હા, ધોકાઈ નાખ્યા.
આ કેડે નીકળે તો આ બધું નહીં જોવે. આજકાલ તમે કામ સારું કર્યું લ્યો.
હા, એટલે હું કોણ? ખુશી કુમાર હો.
કુમાર તો પણ મારા ઘરે તો આ વળે માર્યા છે, પાવર કરે
હા લે. એટલે હું છે ને બોલું ને એટલે.
એમ
હા, નકર ઓલા મુખી નાનો વાળો પડી જાય.
એમ.
તો ઠોકાઈ નાખ્યો લે ખુશી. એટલો બધો એનામાં પાવર કેમ આવી ગયો?
કોને ખબર?
ખાઈ ગયો લાગે હાથ. અરે સિંગ આપડી અને આપણને માર્યા.
આજ તો મુખી હળદરે ખૂટી ગઈ.
હા હે, જા જા જા, લઈએ લઈએ લઈએ.
હા,
હા, પણ ભીમણા કીને છે હો.
હળદર.
હાથું ભાઠું કરી દીધું કોઈ ભાઈ બે હાથું ને ત્રણ ચાર મારી લીધા એને.
સહી હું.
ખુશકીનું કઈક ગોઠવું જો હવે, એમાં નહીં હાલે. આ પણ પાવર જ બહુ કરતો હતો. હજી કે ગાડી ઉભી લેવી છે, તારે ત્યાં ધ્યાન રાખવા જવું જોઈએ ને કે આ બધું લઈને વ્યા જાય ભરોટું ભરીને.
આપણે બે હતા તો મારે જ નહીં, એક હોય બે મારો પૂરો કરી દઈએ.
પણ તારે ધ્યાન રાખવા જવું જોઈએ ને. હા, બીજું બીજું ફાડી નાખ્યું હો.